હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને ભરેલા શાકનો ડ્રાય ચણાનો મસાલો બનાવતા શીખડાવીશ, એકદમ સરળ રીતે. આ મસાલો ડ્રાય છે, પણ જ્યારે તમારે તેને ઉપયોગમાં લેવો હોય ત્યારે તમે તમારા સ્વાદ મુજબ લીંબુ, ખાંડ, કોથમરી, લસણ એ તેમજ તેલ એ બધું જ્યારે તમે ઉપયોગમાં લો ત્યારે જ એડ કરવું. અત્યારે ખાલી ડ્રાય મસાલો બનાવવાનો છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. મસાલો બનાવવા માટે સૌ પ્રથમ વાટકી એક, અહીં મેં મોટી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તેને ધીમા તાપે શેકવા રાખીશું. ચણાનો લોટ શેકતી વખતે ગેસની ફ્લેમ સાવ ધીમી જ રાખવી. 5થી 7 મિનિટ માટે ચણાના લોટને ધીમા તાપે શેકી લેશું. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ તેમાંથી સુગંધ આવવા લાગશે. આવી રીતે લોટને સતત હલાવવાનું ચાલુ રાખવું, જેથી કરીને લોટ નીચે ચોટે નહીં. ચણાનો લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. હવે તેને 15થી 20 મિનિટ માટે ઠરવા દેશું. ત્યારબાદ તેમાં બાકીના બધા મસાલા એડ. મસાલો એકદમ ઠરી ગયા બાદ આપણે તેમાં તમારા તીખાસ મુજબ લાલ મરચું પાવડર, અહીં હું 3 નાની ચમચી એડ કરું છું. 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર. ભરેલા શાક બનાવવામાં ધાણા જીરું પાવડરનો ઉપયોગ હંમેશા વધારે થાય છે. 2ના બદલે તમે 3 ચમચી પણ એડ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલો અજમો, તેને આવી રીતે મસળીને લેશું. મરી અને અજમો ઉમેરવાનું કારણ એ છે કે જેના કારણે ચણાનો લોટ તમને વાયડો ન લાગે, એટલે કે પેટમાં ન દુખે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો મેથીનો પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર. ગરમ મસાલા પાવડર તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછો કરી શકો છો. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું ચાટ મસાલો એડ કરીશું, જેના કારણે મસાલાનો સ્વાદ સરસ આવે છે. હવે લાસ્ટમાં 2 ચમચી જેટલું મીઠું એડ કરીશું. બધા મસાલા પાવડર એડ કર્યા બાદ શેકેલા દાણાનો ભૂકો છે તે એડ કરીશું. એ પણ તે તમારા સ્વાદ અનુસાર, એટલે કે જેને શિંગદાણાનો સ્વાદ વધારે ભાવતો હોય તે વધારે એડ કરી શકે છે, ઓછો ભાવતો હોય તે ઓછો એડ કરી શકે છે, પણ નાખવો જરૂરથી. હવે આ બધું બરાબર મિક્સ કરી લેશું. આ મસાલો એકદમ ઠરી ગયા બાદ જ તેને એરટાઈટ ડબ્બામાં પેક કરવો. મસાલો એકદમ ઠરી ગયા બાદ હવે તેને એરટાઈટ ડબ્બામાં ભરી લેશું. આ મસાલાને તમે 1 મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ તમારે ભરેલા શાક બનાવવાનું મન થાય અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો આ મસાલો તમને ખૂબ જ ઉપયોગી બનશે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે તમે આ મસાલો ઉપયોગ કરવા માટે લો ત્યારે એકદમ સૂકી ચમચી એટલે કે ડ્રાય સ્પૂનનો ઉપયોગ કરવો મસાલો કાઢવા માટે. જો તમારી સ્પૂન જરાક ભીની હશે તો આ મસાલો બગડવાના ચાન્સ વધારે રહેશે. તો તૈયાર છે તમારા ચણાના લોટનો સ્પેશિયલ મસાલો, જે ભરેલા શાકમાં તમે આસાનીથી ઉપયોગ કરી શકો છો.